વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં વધારો થતાં શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ જલારામનગર વસાહતમાં પાણી ભરાયા છે. લોકોને નજીકની શાળામાં ખસેડવામાં આવ્યા હતા. ઐતિહાસિક વિશ્વામિત્રી નદી VADODARA શહેરમાંથી પસાર થાય છે. ગાયકવાડ શાસન સમયે વિશ્વામિત્રી નદીની આસપાસ સુંદર ઘાટો હતા. નદીના વહેણ માર્ગમાં કોઈ અવરોધો ન હતા. પરિણામે વિશ્વામિત્રી નદી ખળખળ વહેતી હતી. જો કે આજના સત્તાધીશો અને વહીવટી તંત્રના પ્રતાપે વિશ્વામિત્રી નદીની આસપાસના વિસ્તારોમાં દબાણો થયા છે. વિશ્વામિત્રીનો વહેણમાર્ગ સંકોચાતા, અવરોધાતા ચોમાસા દરમિયાન તંત્રના પ્રતાપે લોકોની મુશ્કેલીઓ વધતી હોય છે. જો કે આ વખતે તો વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટના નામે પ્રજા ટેક્સની મોટી રકમ પણ ખર્ચાઈ છે. આટલી મોટી રકમ ખર્ચાયા બાદ પણ વિશ્વામિત્રી કાંઠા વિસ્તારમાં રહેતા લોકોની સમસ્યામાં કોઈ સુધારો જોવા મળ્યો નથી. ઉપરવાસમાં ભારે વરસાદ તથા શહેરમાં ધીમી ધારે સતત વરસતા વરસાદના કારણે વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે રવિવારે સવારે વિશ્વામિત્રી નદીની જળ સપાટી સમાચાર લખાય છે તે દરમિયાન બાવીસ ફૂટે પહોંચતા જ કારેલીબાગ વિસ્તારમાં વિશ્વામિત્રી નદી કાંઠે આવેલા જલારામનગર વસાહતમાં વિશ્વામિત્રી નદીના પાણી લોકોના ઘરોમાં પ્રવેશતા તંત્ર દ્વારા લોકોને સલામત સ્થળે ખસી જવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. સાથે જ અહીંથી લોકોને નજીકની શાળામાં ખસેડાયા હતા. અહીં ધીમે ધીમે વિશ્વામિત્રી નદીના પાણી આગળ વધી રહ્યા હતા, જેના કારણે સ્થાનિકોમાં ચિંતા પણ વધી હતી. લોકોની ઘરવખરીને નુકસાન સાથે સાથે મગર અને સરીસૃપ જીવોનો પણ ખતરો વધ્યો હતો. શાળામાં ખસેડવામાં આવેલ લોકો માટે એનજીઓ તથા સમાજસેવી સંસ્થાઓ દ્વારા જમવાની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી.